ફ્રેન્ડ્સ, અમારો વિવાંશ વરઘોડાને દેખીને જો કેટલો ખુશ થઈ ગયો હતો, પણ આ ખુશી ફક્ત બે મિનિટની હતી. એનું કારણ હું તમને વિડીયોમાં જણાવીશ, તમે દેખજો. પછી વિવાંશ કેવો થઈ જાય છે ઘોડાને દેખીને, કારણ કે વિવાંશ પહેલી જ વાર ઘોડાને દેખતો હતો એના કારણે.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને અમે સમૂહ લગ્નમાં જઈએ છીએ અત્યારે. તમને ખબર હશે, તમે પહેલો વિડીયો દેખ્યો હશે ગ્રહ શાંતિનો. તો આજે સાંજે સમૂહ લગ્ન છે અમારા પ્રજાપતિ સમાજમાં પાટણમાં. એ સમૂહ લગ્ન પદ્મનાથ ભગવાનના મંદિરમાં છે. તો આજે કેટલા વરઘોડા આવ્યા છે એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. અમે અત્યારે જઈએ જ છીએ. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, હું તૈયાર થઈ ગયો છું, ઋત્વી પણ તૈયાર થઈ ગઈ છે, તમને બતાવું છું. જો ઋત્વી પણ તૈયાર થઈ ગઈ છે. મારી મમ્મી હજી તૈયાર થઈ નથી, એ વિવાસ માટે ભાખરી બનાવે છે. આ મમ્મી છે, જો વિવાસ માટે ભાખરી બનાવે છે, કારણ કે વિવાસને બહાર ખવાય નહીં એના કારણે. તો હું ને ઋત્વી તો બહાર જમવા જવાના છીએ. અમે શું જમવા જવાના એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. અને વિવાસ તો ભાખરી ખાશે, કારણ કે વિવાસ તો બહાર હજી નાનો છે એટલે બહાર ખવડાવે નહીં, એના કારણે મેં વિવાસ માટે ઘરે રાંધ્યું છે.
ફ્રેન્ડ્સ, અમે સમૂહ લગ્નમાં પહોંચી ગયા હતા. જો હું તમને બતાવું છું, આ બેન બાજા હતા. અહીંયાથી અમારે લગભગ છે ને સાડા પાંચ વાગે સમથિંગ વરઘોડા નીકળ્યા હતા. જો દેખાય છે અહીંયા બેન બાજા છે, અહીંયા ગીતો પણ ચાલુ થઈ ગયા હતા, કારણ કે હજી વરઘોડા આવ્યા ન હતા એના કારણે જો બધે બધા તૈયારી કરી રહ્યા હતા. હજી જે વરરાજા જે પહેરવાના હતા એ હજી ઘરે જ હતા, તૈયાર થતા હતા, એટલા માટે જો હજી કોઈ એટલી બધી વસ્તી દેખાતી ન હતી. હું પાંચ વાગે આવ્યો હતો ફક્ત વિડીયો બનાવવા માટે. જો હું તમને બતાવું છું ફ્રેન્ડ, એના પછી જો હવે હું તમને બતાવું છું, વરઘોડો નીકળી ગયો હતો સાડા પાંચ કે પોણા છ વાગે, તો એનો પણ હું તમને વિડીયો બતાવું છું. જો દેખાય છે અહીંયા કેટલા સરસ સરસ કોઈ આ આવી નાની નાની છતરીઓ પણ હતી. જો પારસ બેન્ડવાળા આવ્યા હતા, જો એક નહીં પણ જો બે છે દેખાય છે, પાછળ ગાડીવાળા પણ હતા, આગળ બેન્ડવાળા પણ હતા. તો જો અહીંયા ફ્રેન્ડ બહુ જ જોરથી અવાજ આવતો હતો, કારણ કે જો સ્પીકરો બહુ જ લઈને આવ્યા હતા એના કારણે અહીંયા જો લાઇટિંગ એ પણ કરેલી હતી. હવે હું તમને બતાવું છું કેટલા વરરાજા છે, કયા કયા વરરાજા છે, એમના ચહેરા પણ હું તમને બતાવીશ. જો દેખાય છે અહીંયા વસ્તી પણ કેટલી બધી હતી. અહીંયા વરઘોડો નીકળી ગયો હતો, તો જો બધા નાચવાનું પણ ચાલુ કરી નાખ્યું હતું. દેખાય છે આ સૌથી પહેલાં વરરાજો છે. હું તમને બીજા પણ બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, જો આ બીજા વરરાજા છે. ફ્રેન્ડ, અમારે અહીંયાથી આવ્યું હતું ઇન્વિટેશન. ફ્રેન્ડ, આ વરરાજા છે ને મારા બેનના એમના જેઠનો છોકરો હતો, એટલા માટે અમારે પણ અહીંયા ઇન્વિટેશન આવ્યું હતું. તો ઋત્વી પણ એ લોકો તૈયાર થઈને આવતા હતા. હું સૌથી પહેલાં વિડીયો બનાવવા આવ્યો હતો, એ પણ હું તમને વિડીયો બતાવું છું, દેખી લો. જો આ છે સૌથી પહેલાં વરરાજા, આ છે બીજા વરરાજા, એની પાછળ પણ છે એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. જો ફ્રેન્ડ, અહીંયા દેખાય છે સૌથી પહેલાં વરરાજામાં સૌથી વધારે વસ્તી દેખાવા મળી હતી. હવે જો હું તમને બતાવું છું, જો અહીંયા કેટલા બધા નાચે છે. અહીંયા સૌથી પહેલો વરરાજા છે અને આ બીજા વરરાજા છે. ફ્રેન્ડ, જો વચ્ચે રહીને મારા ભાણી પણ નાચતી હતી. જો મારી બેન પણ આવી ગઈ છે, મારી સૌથી મોટી બેન છે હેતલબેન, એ પણ અહીંયા નાચવા આવ્યા હતા. જો હું તમને બતાવું છું, અહીંયા કેમેરામેન તો જે પર્સનલ વરરાજા લાવે લાવતા હોય છે એ હતા. ફ્રેન્ડ, જો અહીંયા ઘોડો પણ કેટલો ઉછળે છે હું તમને બતાવું છું, તમે દેખજો. જો દેખાય છે ઘોડો પણ જો કેટલો ઉછળે છે. તો ફ્રેન્ડ, આ છે ત્રીજા વરરાજાની પાછળ છે ને એ ચોથા વરરાજા હતા. ફ્રેન્ડ, હજી હું તમને છેક પદવના સુધી જશે ને ત્યાં સુધી વચ્ચે વચ્ચે કદાચ જે સારા સારા સીન લાગશે ને એ મેં લીધેલા હતા, એ હું હું તમને બતાવીશ, તમે દેખજો. જો આ છે ત્રીજા વરરાજા, આ પણ મારા ફ્રેન્ડ જ છે, આનું નામ છે દીક્ષિત પ્રજાપતિ. એના પણ આજે મેરેજ હતા. હવે એના પાછળ પણ એક વરરાજા હતો. જો હું તમને બતાવું છું, આ ત્રીજા વરરાજા છે અને એની પાછળ આ ચોથા વરરાજા હતા. તો ફ્રેન્ડ, અમારે પ્રજાપતિ સમાજમાં આ વખતે ફક્ત ને ફક્ત ચાર જ વરરાજા હતા, નહીંતર તો આમાં દસ, પંદર, વીસ અથવા પચીસ, ત્રીસ જેટલા વધારે હોય છે, પણ આલીફેર સૌથી ઓછામાં ઓછા વરરાજા જોવા મળતા હતા. જો ફ્રેન્ડ દેખાય છે અહીંયા કેટલી સરસ કોઈ છે. જો ફ્રેન્ડ, આમનો ઘોડો પણ જબરો કૂદતો હતો, હું તમને બતાવું છું. જો ફરતી કૂદશે તો હું તમને બતાવીશ. જો કેટલો ઊંચો થતો હતો ઘોડો પણ, જો દેખાય છે, જો કેટલો બધો ઊંચો આ રીતે થતો જોવા મળતો હતો. જો કેટલો બધો ઊંચો થતો હતો. ફ્રેન્ડ, તમને કેવો લાગ્યો ઘોડો તમે કોમેન્ટમાં જણાવશો. સૌથી વધારે મને આ જ ઘોડો ગમ્યો હતો, કારણ કે આ જ સૌથી વધારે કૂદતો હતો. બીજા બધા કૂદતા હતા પણ આના જેટલું કોઈ કૂદતું ન હતું. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, અહીંયા કેટલા બધા વગાડવાવાળા છે દેખાય છે, કારણ કે સમૂહ લગ્ન હતા એટલા માટે થોડોક સ્પીકર વધારે જોઈએ લાઉડ સ્પીકર માટે. તો જો સ્પીકરો પણ ઘણા હતા, ગાવાવાળા પણ ઉપર ઘણા હતા, વગાડવાવાળા પણ એટલા જ હતા. ફ્રેન્ડ્સ, હવે તમને રાતનો સીન બતાવું છું. પોખતા પોખતા રાત થઈ ગઈ હતી. તો જો વિવાંશ પણ આવી ગયો હતો, ઋત્વી પણ આવી ગઈ હતી. તો આ છે રાતનો સીન. જો દેખાય છે વિવાંશ કેવો રમે જાય છે, જોઈ જાય છે. ફ્રેન્ડ, સૌથી પહેલી જ વાર વિવાંશે વરઘોડો જોયો હતો, એના કારણે ઘણી ફેર નાચતો હતો અને ઘણી ફેર નાચતો ન હતો, પણ જ્યારે એનો વિડીયો ચાલુ કરે ને ત્યારે બિલકુલ પણ નાચવાનું બંધ કરી નાખતો હતો. તો ફ્રેન્ડ, જો અહીંયા કેટલી બધી વસ્તી ઊભી હતી દેખાય છે. જો સામે વરઘોડો પણ આવતો હતો, જો સામે છે ને એ વરઘોડો પણ અહીંયા આવતો હતો. તો વિવાંશ છે ને એ વરઘોડાને જોઈને ખુશ તો થઈ ગયો હતો, પણ જ્યારે પણ એના ઘોડા ઉપર બેસાડે ને તો ફ્રેન્ડ એ બીવાઈ ગયો હતો. એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. વિવાંશ ઘોડા પર બેસીને કેવો બીવાઈ ગયો હતો એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. જો ફ્રેન્ડ દેખાય છે વિવાંશ એક જ ધારું દેખી જતો હતો, એને તો કંઈક અલગ જ લાગતું હતું કે આ બધું શું છે, કે દેખીને જ ચક થઈ ગયો હતો એવું જ લાગતું હતું. પહેલાં ઢોલક વાગ્યા તો એને ગમ્યું હતું, પણ પછી આવડા મોટા ઘોડા દેખીને વિવાંશ બીવાઈ ગયો હતો. એનું એક્શન પણ હું તમને બતાવીશ, તમે દેખજો. ઘોડા પર બેસે છે તો પછી કેવો રોવા માંડ્યો અને પછી છેક સુધી રોતો જ હતો. જ્યાં ઘોડા દેખે તો રોવાનું ચાલુ કરી નાખતો હતો, એવું કરતો હતો વિવાંશ, કારણ કે એને લાઈફમાં પહેલી જ વાર ઘોડા દેખ્યા હતા એના કારણે. જો હું તમને બતાવું છું, જો પારસ બેન્ડ આવી ગયા છે, પાછળ પણ જો ગાડી આવી ગઈ હતી, જે સ્પીકરો મૂકેલા હતા, ગાવાવાળા પણ અહીંયા પહોંચી ગયા હતા. ફ્રેન્ડ, લગભગ બે કે બસ બે કલાક થયા હશે ત્યાંથી અહીંયા આવતા, લગભગ એક કિલોમીટર જેટલું અંતર કાપ્યું હશે અને બે કલાક લાગ્યા હતા. જો ધીમે ધીમે આવતા હતા એના કારણે. જો અહીંયા કેટલી સરસ કોઈ લાઇટો લાગે છે ને, છત્રી ઉપર લાઇટો ભરાયેલી છે ચારે બાજુ, કેટલી સરસ કોઈ લાઇટો અહીંયા જોવા મળતી હતી. જો ફ્રેન્ડ, અહીંયા વસ્તી પણ અત્યારે વધી ગઈ હતી, જે પહેલાં હતી એનાથી થોડી વધી ગઈ હતી, કારણ કે પહેલાં સાંજ હોવાના કારણે એટલી બધી વસ્તી આવી ન હતી.
ફ્રેન્ડ્સ, હું તમને વિવાસની થોડીક એક્ટિંગ પણ બતાવીશ, તમે દેખજો. વિવાસ કેવો અત્યારે બધાને દેખીને નાચતો પણ હતો, પણ જ્યારે પણ એનો વિડીયો ઉતારવા જતો ને ત્યારે નાચવાનું બંધ કરી નાખતો હતો. તો જો હું ટ્રાય કરું છું, કદાચ આવ્યું હોય તો તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો હું વિવાસને કહું છું, વિવાસ નાચે, જો નાચવા મળે ને, જો વિવાસ પહેલાં કેટલો ખુશ થઈ ગયો હતો વરઘોડો દેખીને, આ રીતે નાચતો હતો. વિવાસને કીધું કે નાચજે વિવાસ, તો વિવાસ જો બધાને દેખીને આમ હાથ તો કરવા માંડ્યો હતો, પણ પછી ધીમે ધીમે એને ઘોડો દેખ્યો, જેમ ઘોડો આવ્યો એમ એ બીવાવા લાગ્યો હતો. તમે દેખજો, જો અત્યારે તો બધી વસ્તી જ છે એટલા માટે દેખી રહ્યો હતો. જો હજી પણ ઘોડો દેખાતો નહોતો કારણ કે વસ્તી હતી એના કારણે. તો વિવાસને ઘોડાની નજીક લઈ ગયા હતા અને ઘોડાની ઉપર બેસાડ્યો હતો ને પછી બહુ જ રોવા માંડ્યો હતો. એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, આ બધે બધી વસ્તી પ્રજાપતિ સમાજની છે, અમારા પાટણમાં સમૂહ લગ્ન થાય છે એમની છે. તો ફ્રેન્ડ, જો આ બીજો ઘોડો આવી ગયો હતો, આ જે અમારા સગાવાલાનો હતો, મારા બેન મારા ભાણી બધા અહીંયા નાચતા હતા, મારા બંને પણ અહીંયા જોવા મળતા હતા. તો જો આ બીજો ઘોડો આવ્યો છે, એ મેં તમને વાત કરી, એ મારા સગાવાલાનો હતો. તો અહીંયાથી મારે ઇન્વિટેશન આવ્યું હતું, તો અમે પણ એમની સાથે સાથે આગળ ગયા હતા, પણ હું વિડીયો બનાવવા માટે થોડી વાર ઊભો રહ્યો હતો. જો હું તમને બતાવું છું આખે આખો, જો આ છે ત્રીજો ઘોડો, હવે જો ચોથો ઘોડો આવે છે, જો દેખાય છે, આ ચોથા વરાજા અને ત્રીજા વરાજા અને ચોથા વરાજા હતા. ફ્રેન્ડ, સૌથી ઓછી વસ્તી મને ચોથા વરાજામાં લાગી હતી. જો અહીંયા દેખાય છે, અહીંયા હજી પણ કેટલી બધી વસ્તી થઈ ગઈ. પહેલાં સાંજે હતી એનાથી વસ્તી વધારે થઈ ગઈ હતી. જો ફ્રેન્ડ, અમારે લગભગ મોટો વરઘોડો હોય તો એને આવતા ત્રણ કે ચાર કલાક લાગે, પણ આજે નાનો વરઘોડો હતો એના કારણે ઓછા કલાક લાગ્યા હતા. તો ફ્રેન્ડ, જો અમારો વિવાસ કેવો રોવે છે, જો દેખાય છે, એના ખાલી ફક્ત ઘોડા પર બેસાડે તો એ આ રીતે રોવા માંડ્યો હતો. તો ફ્રેન્ડ, જો હવે અમે, હું, મીનાક્ષી, સપના, અમે બધે બધા ભેગા થઈ ગયા હતા. હવે અમે વરઘોડાની સાથે જતા હતા. જો દેખાય છે, અમે વરઘોડાની સાથે આ રીતે ચાલતા હતા. તો ઋત્વી આવે છે, એ મારા સસરાની જોડે હતી, જો પાછળ આવે છે ને એ ઋત્વીના પપ્પા હતા. જો ફ્રેન્ડ, હવે અમે આગળ જઈ રહ્યા હતા, હું તમને બતાવું છું, જો અહીંયા કેટલી બધી વસ્તી વધી ગઈ હતી, પણ લાઇટોનો ફોક્સ મારા મોબાઈલ ઉપર પડતો હતો એના કારણે જો એટલું બધું તમને દેખાતું નથી, પણ તો હું તમને બતાવવાની કોશિશ કરીશ. જો ફ્રેન્ડ, પછી અમે આગળ ગયા હતા તો આ જો મારી બેન છે, કેટલી સરસ કો તૈયાર થઈ છે મારી બેન, અને આ છે મારી બનેવી, એમનું નામ છે રાજુકુમાર. આ મારી સૌથી મોટી બેન છે. જો એના હાથમાં પેલું આપણે વરાજાની પાછળ લઈને પકડીને જાય છે ને, જે રીતે એની મમ્મી, તો એ રીતે મારી મોટી બેન પણ ગયા હતા. તો જો કૌશિક કુમાર વિવાસની જોડે આવી ગયો હતો, જો દેખાય છે, વિવાસે પણ આજે સરસ કો તૈયાર થયો હતો. તો ફ્રેન્ડ, જો હું તમને વરઘોડો બતાવું છું, આ મારો ભાઈબંધ હતો, એને મને ઈશારો કરીને કીધું કે તું તારું ઉતાર વિડીયો. તો જો વિવાંશ એના ફુવા જોડે હતો, મીનાક્ષી, સપના, અમે બધા જોડે જોડે હતા. પછી અમે રાત્રે જમવા ગયા હતા અને એ લોકો પણ ઘરે ગયા હતા. તો હવે અમે અહીંયાથી સીધા હું સીધો પદમનાથ ગયો હતો. તો જો પદમનાથનો તમને વિડીયો બતાવીશ, તમે દેખજો. જો ફ્રેન્ડ, હું પદમનાથ પહોંચી ગયો હતો તો બધે બધા ઘોડાને અને વરરાજાને અંદર લઈ જતા હતા. તો એની છે છેલ્લી વાર જો આ રીતે એ લોકોને ઘોડા ઊંચા કરીને ફોટોગ્રાફી કે કંઈ કરાવો તો અહીંયા કરતા હતા. તો ફ્રેન્ડ, જો આ મારા ભાઈઓ છે, આનું નામ છે ચિરાગના જોડે છે મેહુલ. તો જો વિવાંશ છે ને ઘોડાને જોઈને રો રો કરતો હતો. તો ફ્રેન્ડ, જો હવે અમે પદ્મનાથમાં આવી ગયા હતા. જો અહીંયા દેખાય છે બધે બધા ઘોડા એક પછી એક અંદર જતા હતા. જો હજી કેટલાક લોકો આ રીતે કુદાડતા હતા. તો ફ્રેન્ડ, જો હવે એક પછી એક ઘોડા અંદર જતા હતા, હું તમને બતાવું છું. જો દેખાય છે આ એક ઘોડો, આ ત્રીજા નંબરનો ઘોડો પહેલાં બીજા જતા રહ્યા હતા, ત્રીજા નંબરનો ને આ ચોથા નંબરનો ઘોડો પણ અંદર ગયો હતો. ફ્રેન્ડ, અહીંયા વરરાજા ઉતરીને વરરાજા અંદર જે મેન પદ્મનાથ ભગવાનનું મંદિર છે ત્યાં દર્શન કરવા પણ જાય છે. એનો વીડિયો મેં બનાવ્યો નહોતો, પણ હું તમને થોડીક સ્ટોરી કહી દઉં છું. તો ફ્રેન્ડ, જો અહીંયા દારૂખાનું પણ ફોડતા હતા એ પણ હું તમને બતાવું છું. બધા ઘોડા આવી ગયા હતા તો છેલ્લે દારૂખાનું પણ અહીંયા ફોડતા હતા. તો જો મારા પપ્પા વિવાંશને બતાવે છે કે જો વિવાંશ કેવું દારૂખાનું ફોડે છે, તો હું તમને બતાવું છું. જો કેટલું સરસ કોઈ દારૂખાનું અહીંયા પણ ફોડતા હતા. તો ફ્રેન્ડ, તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, આ છે મેન ગેટ. તો જો વિવાંશ દાદાની જોડે જતો રહ્યો હતો, કારણ કે મારા પપ્પા અભી હાલ જ આવ્યા હતા, પહેલાં સાંજે આવ્યા ન હતા. તો ફ્રેન્ડ, હવે હું તમને બતાવું છું આખે આખો મંડપ. જો ફ્રેન્ડ, પદ્મનાથના મંદિરમાં કેટલો સરસ કોઈ પહેલી જ વાર આટલો મોટો મંડપ બાંધ્યો હતો. જો દેખાય છે, હું તમને અંદરથી પણ બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો અંદરથી પણ કેટલી સરસ કોઈ લાઇટિંગ એ પણ મૂકેલી હતી, પંખા પણ મૂકેલા હતા. જો સૌથી પહેલાં ગણેશજીની મૂર્તિ મૂકેલી હતી એ પણ હું તમને બતાવું છું, તમે દેખજો. જો દેખાય છે, સૌથી પહેલાં ગણેશજીની મૂર્તિ મૂકેલી હતી. જો ચારે બાજુ કેટલા સરસ કોઈ પડદા પણ મૂકેલા હતા, ચોરી પણ સરસ કોઈ બાંધેલી હતી એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. જો સૌથી પહેલાં તમને ગણપતિ બતાવું છું. જો કેટલા મોટા અહીંયા ગણપતિ પણ મૂકેલા હતા. હવે જો વિવાંશને ટોપી પહેરાવી નાખી હતી, પણ વિવાંશ ટોપી કાઢી નાખતો હતો, કારણ કે વિવાંશને ટોપી પહેરવી બિલકુલ ગમતી નથી. એના કારણે જો તમે દેખજો, ઘડીક વાર વિવાંશ ટોપી કાઢી નાખશે. તો ફ્રેન્ડ, હવે અમે અંદર જઈ રહ્યા હતા. હવે હું તમને અંદરથી ચોરી પણ બતાવીશ. તમને સૌથી પહેલાં મંડપ બતાવી નાખું છું. આ છે આખે આખો મંડપ, ઉપરનો ભાગ, આજુબાજુનો ભાગ, ચારે બાજુથી બધું બાંધેલું હતું, એના કારણે અંદર ઠંડી વાતી ન હતી, નહીંતર તો બહાર બહુ જ ઠંડી હતી. તો ફ્રેન્ડ, હવે જો હું તમને બતાવું છું, જો સામે ચાર ચોરીઓ છે ને બાંધેલી, એક, બે, ત્રણ અને ચાર. ફ્રેન્ડ્સ, આવી પહેલી જ વાર ચોરી બાંધી હતી. મેં તો પહેલાં એકે વાર દેખી ન હતી આટલી સરસ કોઈ ચોરી. આ પહેલી જ વાર પ્રજાપતિ સમાજના સમૂહ લગ્નમાં આટલી સરસ કોઈ ચોરી બાંધેલી હતી. જો દેખાય છે, ચાર જ હતી એના કારણે. તો ફ્રેન્ડ, આગળ જો અહીંયા પણ ખુરશીઓ મૂકેલી હતી. મેરેજના પહેલાં અહીંયા કાર્યક્રમ ચાલતો હતો. અહીંયા છે ને જે મેન અતિથિઓ આવેલા હોય એમને અહીંયા ઉપર બેસાડવાનો કાર્યક્રમ અહીંયા ચાલતો હતો. તો જો અહીંયા કાર્યક્રમમાં ચાલુ થઈ ગયું હતું, તો અમે હું તમને વીડિયો બતાવું છું. ફ્રેન્ડ, ગિફ્ટ પણ આવી ગઈ હતી. શું શું ગિફ્ટ છે એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. જે અહીંયા નવ યુગલો પરણે છે ને એમના માટે ગિફ્ટો પણ લાવ્યા હતા, એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. જો સામે મૂકેલી છે, કેટલી બધી ગિફ્ટો હતી. આ બધી બધી ગિફ્ટો નવ યુગલો માટે હતી. ફ્રેન્ડ, લગભગ મેં ગણી હતી તો ત્રીસ કે ચાલીસ જેટલી સમથિંગ ગિફ્ટો હતી. જો તમને દેખાય છે અહીંયા, તમને દેખીને જ ખબર પડી જાય કે કેટલી બધી ગિફ્ટો અહીંયા હતી. જો લખેલો છે અડસઠ લખેલા છે, સિક્સટી એટ લખેલા, એટલે કે અડસઠ જેટલી ગિફ્ટો અહીંયા હતી. જો દેખાય છે સામે પણ કેટલી બધી ગિફ્ટો પડી હતી. અલગ અલગ પ્રકારની ગિફ્ટ હતી. વાસણમાં પણ હતું, ચાંદીના સિક્કા પણ હતા, પછી ચાંદીની લગડી પણ હતી. એ રીતે અલગ અલગ પ્રકારની ગિફ્ટ જોવા મળતી હતી. જો અહીંયા મિક્સર પણ દેખાય છે, પછી વોશિંગ મશીન પણ હતું, અહીંયા બ્લેન્કેટ પણ હતા, દેખાય છે, ડોલો પણ હતી. જો સામે પણ અલગ અલગ પ્રકારનું ગિફ્ટ અહીંયા મૂકેલું હતું. તો ફ્રેન્ડ, જો અહીંયા કેટલી બધી વસ્તી ખુરશીમાં બેઠી હતી, કારણ કે અહીંયા કાર્યક્રમ ચાલુ થવાનો હતો એના કારણે. તો હું, મીનાક્ષી અને ઋત્વી અમે બહાર ગયા હતા મારી બેનના જોડે, કારણ કે એમનો જે ભત્રીજો પરણવાનો હતો એ થોડા ફોટા પડાવતો હતો, તો અમે ત્યાં પણ ગયા હતા. તો ફ્રેન્ડ, જો અહીંયા કેટલું સરસ કોઈ મોટું બોર્ડ મારેલું છે, દેખાય છે પાટણ પ્રજાપતિ સમાજનું. અહીંયા પણ જો કેટલું મોટું બોર્ડ મારેલું હતું. ફ્રેન્ડ, તમે કદાચ પહેલાંનો વીડિયો દેખ્યો હશે તો તમને ખબર હશે કે આ બોર્ડ મારતી જ્યારે હું વીડિયો ઉતારતો ત્યારે આ બોર્ડ લટકાવતા હતા. જો ફ્રેન્ડ, અહીંયા પણ કેટલું મોટું બોર્ડ મારેલું હતું. એકતાલીસમો સમૂહ લગ્ન છે. ફ્રેન્ડ, તમને થોડીક જાણકારી માટે તમને જણાવી દઉં છું કે મારા મમ્મી અને મારા પપ્પા એમના પણ સમૂહ લગ્નમાં મેરેજ થયા હતા. તો એમને છે ને સૌથી પહેલો સમૂહ લગ્ન હતો ત્યારે મેરેજ થયા હતા. તો એમને આજે એકતાલીસ વર્ષ મેરેજના પૂરા થયા હતા એવું હું કહી શકું છું. જો દેખાય છે આ મારા બેન લોકો બેઠા છે, પાછળ એમની ફોટોગ્રાફી પણ ચાલતી હતી. જે મારા બેનના ભત્રીજા હતો એની પણ ફોટોગ્રાફી પાછળ ચાલતી હતી. તો હું, મીનાક્ષી અને ઋત્વી મારા બેનને મળવા આવ્યા હતા. તો જો આ ફોટોગ્રાફી કેટલી સરસ કોઈ ફોટોગ્રાફી પણ કરતા હતા. જો અહીંયા આ પ્રમાણે આ રીતે એ લોકો શીખવાડતા હતા, એ રીતે એ લોકો ફોટોગ્રાફી કરતા હતા. આ જોડે બ્લેક કપડાં પહેરીને ઊભો છે ને એ મારો ભાણિયો હતો. તો ફ્રેન્ડ, જો બે ફોટોગ્રાફીવાળા હતા, એક છોકરાના એક છોકરીના લગભગ હશે મારા ખ્યાલથી, મને એવું લાગે છે. તો ફ્રેન્ડ, જો અમારી વિવાંશ કેવી મસ્તી કરે છે, એને છે ને એક જગ્યાએ બેસી રહેવું ગમતું નથી, તો એના કારણે જો એના દાદાને થકવાડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જતો હતો. ફ્રેન્ડ, આ છે મારી ભાણી મીનાક્ષી. મારા ભાણી જોડે વાતો કરતી હતી. મારી ભાણી થાકી ગઈ હતી, એના કારણે એ લોકો અહીંયા બેસી રહ્યા હતા. એના પછી હું અને ઋત્વી બહાર જમવા ગયા હતા હોટલમાં. એ કઈ હોટલમાં ગયા હતા એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, હજી મેરેજ ચાલુ થયા ન હતા એના કારણે અમે જમવા ગયા હતા, કારણ કે હજી વાર હતી મેરેજની ચાલુ થવાની. તો અમે કીધું કે એક કામ કરીએ, આપણે જમવા જતા આવીએ. તો હું, ઋત્વી અને મારા સાળો અને મારા સસરા લોકો જમવા ગયા હતા. જો ફ્રેન્ડ, અમે છે ને નવજીવન હોટલમાં જમવા ગયા હતા, જે પાટણ સિદ્ધપુર ચાર રસ્તા આવેલી છે. ત્યાં કણ આ નવજીવન હોટલ છે. અંદરથી પણ કેટલી સરસ કોઈ શણગારેલી હતી એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. આ હોટલનું થોડો સમય પહેલાં જ રિનોવેશન થયેલું હતું, એના કારણે અંદરથી પણ હોટલ સરસ લાગતી હતી. જો હું તમને અંદરથી બતાવું, તમે દેખજો. જો કેટલી સરસ કોઈ લાઇટો મૂકેલી છે ને આ હોટલની અંદર. આ મેં તો પહેલી જ વાર દેખેલું હતું. જો અંદર પણ કેટલી સરસ કોઈ વ્યવસ્થા હતી, બેસવાની પણ સારી વ્યવસ્થા હતી, લાઇટિંગો પણ અહીંયા મૂકેલી હતી. જો ફ્રેન્ડ, અહીંયા પણ જો સામે પણ કેટલી સરસ કોઈ લાઇટિંગ મૂકેલી છે ને. આ અમે અહીંયા ખાવા બેઠા હતા. તો જો હું તમને બતાવું છું, આ ટેબલ હતું અમારું. અમે સબ્જી, રોટલી અને દાળ ભાત મંગાવ્યા હતા. ફ્રેન્ડ્સ, અમે અહીંયા ઘણી ફેર જમવા આવીએ છીએ, અહીંયાનો સ્વાદ પણ સારો લાગે છે. તો ફ્રેન્ડ, જો હું તમને સામે પણ બતાવું છું, દેખાય છે કાચ છે, કાચની અંદર માછલીઓ પણ હતી. જો દેખાય છે કેટલી સરસ કો લાઇટો છે. અરે આખે આખો અંદરથી હોટલનો સીન છે. જો હું તમને બતાવું છું, અહીંયા જો ડાઇનિંગ ટેબલ પણ કેટલા સરસ કોઈ મૂકેલા હતા. પછી ફ્રેન્ડ, અમે જમીને અહીંયા આવ્યા હતા તો અહીંયા મેરેજ ચાલુ થઈ ગયા હતા. હું તમને બતાવું, તમે દેખજો. જો અહીંયા કેટલી બધી વસ્તી પણ જોવા મળતી હતી, ઠંડી પણ વધી ગઈ હતી. તો ફ્રેન્ડ, અમે અહીંયા પહોંચી ગયા હતા તો વિવાસ રોતો હતો, તો એના કારણે મારા મમ્મી, મારા પપ્પા વિવાસને લઈને ઘરે ગયા હતા, કારણ કે એને ઊંઘ ચડી હતી એના કારણે. ફ્રેન્ડ્સ, અમે પહોંચ્યા હતા ત્યાં સુધીમાં તો ફેરા પણ ચાલુ થઈ ગયા હતા. તો જો હવે ફેરા ફરે છે નવી ગલો, એ પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. અહીંયા જો કેટલી બધી વસ્તી પણ અહીંયા જોવા મળતી હતી. તો જો નવી ગલો ફેરા ફરતા હતા ત્યાં સુધીની રસમ, પહેલાંની બધી રસમ પતી ગઈ હતી. તો જો હું તમને બતાવું છું, દેખાય છે અહીંયા ફેરા પણ ચાલુ થઈ ગયા હતા. ફ્રેન્ડ, સામે લાઇટ પડે છે એના કારણે એટલું બધું દેખાતું ન હતું. હું તમને બતાવું છું તો એ પ્રયત્ન કરીને જો હું આગળ આવે તો વિડીયો ઉતારવા માટે. તો જો મહારાજ કહે છે એમ બધા કરતા હતા. જો મહારાજ એમ કીધું કે આ રસમ કરવાની, તો એ લોકો રસમ કરતા હતા. તો ફ્રેન્ડ, જો હું તમને ચારે ચાર બતાવું છું. આ જો અહીંયા મારો ભાઈબંધ હતો, એના પણ મેરેજ ચાલુ થઈ ગયા હતા. તો તમને ખબર હશે કે ભાઈ પેલી જે ઉપર હાથ, બે હાથ ઉપર કંઈક મૂકવા આવે છે ને, તે આ રીતે આવતા હતા. પછી જો ફેરો પણ ફરતા હતા. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, હવે મહારાજ એમ કહે છે કે છોકરો આગળ આવી જાય ને છોકરી પાછળ રહે, એ એવી રીતે ફેરા ફરવાનું હોય છે. આ કયો ફેરો છે મને ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવશો. તો મહારાજે કીધું છે કે હવે તમે ફેરા ફરી શકો છો. તો જો અહીંયા ફેરા ચાલુ થઈ ગયા હતા. જો દેખાય છે ચારે બાજુ કેટલા લોકો બેઠા હતા. જો અહીંયા આગળ પણ આ રીતે પગ મૂકવાનો છે, એ પણ મને નથી ખબર કે કેમ મૂકવાનો હોય છે. ફ્રેન્ડ, તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં જણાવશો. તો ફ્રેન્ડ, જો હવે હું તમને બતાવું છું, અહીંયા ફેરા પટી ગયા હતા. તો છેલ્લી જે રસ્મ હતી તો અહીંયા રસ્મ સાસુમાં નિભાવતા હોય છે. તો આ જો રસ્મ પણ ચાલતી હતી. ફ્રેન્ડ, હવે અમે લગભગ અગિયાર વાગી ગયા હતા. મારે બીજા દિવસે સ્કૂલ જવાનું હોવાના કારણે અમે અહીંયાથી નીકળી ગયા હતા. તો ફ્રેન્ડ, જો હું તમને છેલ્લી વાર બતાવી નાખું છું, જો સામે પણ કેટલી બધી વસ્તી અહીંયા જોવા મળતી હતી. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અહીંયાથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.